માતાજી, હર હર મહાદેવ. આજ મોડો થઈ ગયો બ્લોક ચાલુ કરવાનો ને આજે પ્રિયંકા કાંક કામ કરે છે. શું કહેશો? જોઈ લો, આ કરેલી કામ. જોઈ લો, હરખો કરે છે બુઆ હુઆ ને બધું હજી કામ બાકી પડ્યું છે ને આજ બ્લોકને મોડો થઈ ગયો છે. અમે આજે કામ પડી ગયો હતો એટલે બ્લોક આજ મોટો ચાલુ કર્યો ને અમે કરી છે કામ. ને રવિ જોઈ લો, સાયકલ હાંકે છે. રવિ જોઈ લો, શું કરશો રવિ? આજ મોડો થઈ ગયો નહીં રવિ બ્લોક ચાલુ કર્યા એમ નહીં? આજ કામ પડી ગયો તો કા આજ પાણી ગયા, પાણી આવી ગયો હતો એટલે પછી કામ મોડો થઈ ગયો ને પાણી હજી ચાલુ છે, પણ ધડકા ધોવાના થઈ ગયા હતા અને કામ થોડોક જાજવાજ ઘણો વધી ગયો તો મતલબ એમ કે કામ થઈ જાય પછી આપણે બ્લોક ચાલુ કરી, પણ એમ કે થોડો થોડો કામ થતો હોય બ્લોક બનતો આવે, પણ આજ તો એ કામ બ્લોક કરવાનો મોડો થઈ ગયો એટલે હવે બ્લોક ચાલુ કર્યો છે. ને પ્રિયંકા બુએ બુઆર કાઢે છે ને હવે આપણે જઈ ઠામણા ધોવા. એટલે વાસણ પડ્યા છે, એટલે ઠામણા ધોવાઈ ગયા તો ગેસ સાફ. આમ તો સવારે ઘણું કામ થાય, બપોરે થાય ને આખો દી કામમાં જ જાય એટલે આપણે મોડો થઈ ગયો બ્લોકમાં. જોઈ લો, આપણે કરી ફટો બધો સાફ કરી નાખી. જોઈ લો, પ્રિયંકા કરે ફટો. લાઈટ છે એટલે ફટો થઈ જાય, ચપટ સુકાઈ જાય. એ કરે ફટો, રવિ હાકે સાયકલ. હવે આપણે લેશું લુગડા. બધા લુગડા સુકાઈને તેને કપલેટ હકેલ નાખ. લુગડા હવે હકેલા બેસી જાય. કેટલા કરવાના બાકી? હજી બાકી રહી ગયા કેટલા? જોઈ લો, પ્રિયંકા આજ ઉઠી છે ને એટલે થોડીક બોલશે નહીં, પણ આ રેતી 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 કામ કરવા મળશે. અને ચાયનો નશો, ચાય બપોરે શોખ ઓછો પીવાનો અને ચાયનો આમ તો ઓછો હોય તો સારો, પણ એમ કે ઘણી ચાય પીએ તો વળી એને વાસની લાગે, એથી શ્વાસ ચડી આવે, એથી ન પીવી સારી, કે એ આપણા શરીરમાં નુકસાન કરે. એથી ઓછી ચાય પોતે પીએ છે એટલે શ્વાસ ચાય નથી પીતી, ઓછી પી. એટલે થોડો થોડો રાગે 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 હળવે હળવે થશે આ બધું પહાડી. જોઈ લો, આમાં તો રાગે થઈ ગયા નહીં રવિ? રાગો થઈ ગયો તું રવિ? રવિ પતંગ ચગાવે છે. જોઈ લો, પાણી કેવું આવે રહ્યું. જોયું, પાણી આવે છે એટલે મારે આજ મોડો થઈ ગયો હતો, એટલે આજ બ્લોક સવારે નથી લીધું એટલે આજ મોડો થઈ ગયો. જોઈ લો, હજી હવાની ઢગલી પડી છે, હવે ઉપાડી છે. જોઈ લો, આવું પાણી હાલતો હોય ને લુગડા ધોવાનું કેનું મન ના થાય કે આવું પાણી હાલે છે. જોઈ લો, જોઈ લો, લુગડા ધોવાનું મન થયો એટલે ધડકા ધોયા. આ થઈ ગયો એટલે બ્લોક બનાવીને મોડો થઈ ગયો હતો. અને પ્રિયંકા જોઈ લો જાય છે ઓશીકો લઈને, બાલટી લઈ લઈ કલી ચોખા સાફ.
મારી મમ્મી જાય છે ચોખા સાફ કરવા.
હજે તો પીરા થઈ ગયા ને,
હમ.
કરી નાખું ચોખા સાફ કરવા.
એટલે મારા મમ્મી ચોખા સાફ કરે.
થનેરિયા પડે ને એટલે મહિને મહિને સાફ કરવા જ જોઈએ. આમ ખાધા પછી ન જોયું તો હાલ નહીં.
થઈ ગયા મમ્મી સાફ?
હા, સાફ થઈ ગયા. જો હજી થોડાક પડ્યા છે, પણ હવે નિરાતે વાત, પણ આટલા અત્યારે ખાતા પૂરતા થઈ ગયા, સાફ કરી રાખી દેવા. જોઈ લો, હવે ભરી પાણી, ચોખા સાફ કરી લીધા. હવે આપણે ભલી પાણી ને તો પાણી આખું થઈ જાય તો બસ ભજીયા થઈ રહ્યા. આપણે ભરી પાણી ને પછી આવે અઠવાડિયે એકવાર વળી પાણી ના આવે તો વળી ના જવે. જોઈ લો, અત્યારે ફૂલ પાણી આવે. જોઈ લો, આપણો ઢમણો છલી ગયો. હવે મોટો જોઈ લો, હવે આપણે ધોલી હાથ પગ, પાણી હાલે છે રહ્યો ને ઢમણો એક ભર્યો ને જે ભરવાનું બાકી છે, આ ભરવાનું બાકી છે. ઠામણા ધોઈ લઈ. જોઈ લો, આ ઢમણો પણ ભરાઈ ગયો ને પાણી ભરી લીધો છે ને હવે મૂકશે પાણી ગરમ. અને જે મહેન્દ્રન પપ્પા આવીને નાશે એટલે નાવા પાણી ગરમ ખપે, ટાઢો તો ના આવે ને. શિયાળો આવ્યો એટલે આપણે તો શિયાળો પાણી ગરમ કરવું પડશે. હવે આપણે ભરી બાલટી બાલટી પાણી ભરીને આપણે પાણી ગરમ કરવા જાય છીએ. અને પતંગ ચગાવે છે અને પ્રિયંકા અંદર જશે એટલે હવે કાંક રીતિ રીતિ પહોંચ છે. ઉઠે એટલે થોડીક તો બધાના મૂડ બરોબર ન હોય, પણ હવે એના મૂડ બરોબર છે એટલે કામ કરે છે. અને હવે પાણી ગરમ કરશે. જો ગરમ ગરમ થશે. હવે સાંજ પડે એટલે આપણે હવે તો દી હજી આટલો રહ્યો છે ચંદુ. જોઈ લો, હજુ થોડો થોડો દી બાકી છે, પણ હવે રાંધવાનું થશે એટલે સાંજ પડી જશે. અને અમારો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, હર હર મહાદેવ.